નમસ્કાર, જય માતાજી, જય સિયારામ મિત્રો. sj gadhvi YouTube ચેનલમાં આપ સર્વેનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે ધૂન તો ઘણી બધી સાંભળી હશે, પરંતુ આજે એક તમને સુંદર મજાની ધૂન સંભળાવું, જે પાલીતાણાથી અમારા ખાસ મિત્ર mukesh bhai devmurari સાહેબે ગાઈને મોકલાવી છે. આપણી sj gadhvi YouTube ચેનલની તાલકીટ ઉપર આ ધૂન ગાઈ છે અને આ તાલકીટ તમારે લેવી તો આપેલા વોટ્સઅપ નંબર પર મેસેજ કરી સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. દિલથી સાંભળજો, તમને આનંદ આવશે. શ્રી રામ જય જય રામની ધૂન. તો ચલો આપણે સાંભળીએ.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ. Raghu pati raghav raja ram, પતિત પાવન સીતા રામ, raghu pati raghav raja ram, પતિત પાવન સીતા રામ, શ્રી રામ જય રામ જય જય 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 રામ.